જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે અત્યારે ગુજરાતમાં ચણાનું અને ઘઉંનું અને જીરાનું, એમાં ચણાનું વાવેતર બધેથી વધુ છે, પછી ઘઉંનું વાવેતર છે અને પછી જીરાનું વાવેતર છે. તો આ રીતે ચણાનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું છે. તો ચણાની અંદર ખાસ કરીને કઈ કઈ માવજત લેવી? અત્યારે આ ચણા દોઢ મહિનાના થયા છે અમારે અને પચીસ તારીખનું વાવેતર હતું. આજે અગિયાર તારીખ થઈ છે, એટલે એક મહિનો અને માથે સોળ દિવસના ચણા થયા છે. અને આ ચણાની અંદર અમે ત્રણ પાણી પહેલાં આપ્યા હતા. એક પાણી કોરવાર પલાળ્યું હતું, પછી ઉગી ગયા પછી એક પાણી આપ્યું હતું અને ત્યાર પછી ત્રીજું પાણી આપ્યું હતું. એટલે પંદર દિવસના ગાળામાં અમે ત્રણ પાણી આપી દીધા હતા. ત્યાર પછી એકત્રીસ દિવસ સુધી પાયા નહોતા અને તાણ આપેલી હતી, એટલે ફૂલ ફ્લાવરિંગ ટૂંકમાં આવી જાય એ રીતનું અમારો કોન્સેપ્ટ હતો. એટલે તો એકત્રીસ દિવસ પાયા નહોતા. એટલે અત્યારે જો ફૂલે ફૂલ ફ્લાવરિંગ આવી ગયું છે અને આમાં ફ્લાવરિંગ એટલું આવી ગયું છે અને એમાંય કોક કોક જો પોપટાઈ આવી ગયા છે, એટલું ટૂંકમાં તાણ આપેલી છે. એટલે ચણાની અંદર ખરેખર આટલી તાણ આપવી જ પડે ત્યારે જ તમે આમાં ફૂલ ફ્લાવરિંગ લઈ શકો. જો તમે વહેલું પિયત આપી દો તો ફૂલ બધાય ખરી જાય છે અને ચણા હોલ કરી જાય છે, પછી કોઈ દવાથી કે રોકાય નહીં. એટલે પાણીનું ખાસ જજમેન્ટ આપણે છે ને કાયદેસર રીતે કરવું પડે. તો અત્યારે આપણે છે ને એકત્રીસ દિવસની તાણ આપ્યા પછી હવે આપણે આની અંદર ચોથું પિયત અત્યારે ચાલુ છે. અને દવા આપણે આમાં એક ફેરે ઈયળની છાંટી હતી, બાકી કોઈ ફૂલ ફાલની કે કોઈ દવા આપણે આમાં છાંટી નહોતી. અને આમાં ફ્લાવરિંગ કેવું છે એ તમને આગળ બતાવું વીડિયો દ્વારા. તો મિત્રો, કંઈક આ રીતનું અહીંથી આપણે પાણી જાય છે અને ચોથું પિયત ચણામાં એકત્રીસ દિવસની તાણ દીધા પછી, અને જો આ કાયદેસર રીતે આપણે અઠ્ઠાવીસની જારીએ તન તન આયરુના તન જોટા એવી રીતના વાવેતર કરેલું છે. સિંગલ આયર નથી વાવતા અમે, તન તન આયરુના તન જોટા કરી, જેથી કરી અને કોઈ ખાલું પડે તો બીજી લાઈનમાં દાણો પડી જાય. એટલે ઢેડે આપણે ટૂંકમાં પહેલાં ચણા છાંટતા એ રીતનું વાવેતર છે. અને વીઘે પંદર કિલા જેવું બિયારણ વાપરેલું હતું આપણે. અને કંઈક જો આ રીતનું ફ્લાવરિંગ છે, આમાં સફેદ ફૂલ આવી ગયા છે, આટલી તાણ આપેલી છે. અને જે આમાં પોપટાઈ આવી ગયા છે ક્યાંક ક્યાંક, જે આ રહ્યા. એટલે આટલી તાણ આપ્યા પછી હવે જો પિયત આપવામાં આવે તો ચણા લાલે ના થાય અને જેટલા ચણા વધે ને એટલું ફૂલે વધે, એ રીતનું ફ્લાવરિંગ પકડી જાય.
આ રીતનું કંઈક ફ્લાવરિંગ દેખાય છે. અને ઘણા મિત્રો બે પિયત આપીને પછી મૂકી દેતા હોય, તો બે પિયતમાં શું થાય કે તમારો ચણાનું ઝાડવું છે ને નાનું રહે, બહુ વધી ના શકે. અને પછી ત્રીજું પિયત તમારે કોક કોક ફૂલ આવે ને ત્યારે ફરજિયાત આપવું જ પડે. જો ના આપો તો એને તાણ વધુ આવી જાય અને વધુ તાણ આવી જાય ને પછી પિયત આપો તો લાલ થઈ જાય. એટલે આપણે વખીણું હાકેલું હોય, બે પિયત પાઈને વખીણું હાકેલું હોય એટલે પાણી લઈ બહુ લે ક્યારો, એટલે પછી એ ઝાડવું વધી ના શકે અને એને પછી આપણે ફરજિયાત વહેલું પિયત આપવું પડે. તો તમે વહેલું પિયત આપો એટલે ચણા ખોટા વલ કરી જાય અને ફૂલ મોડા આવે. એટલે આ એક ખાસ દરેક વ્યક્તિને મિત્રોને ધ્યાનમાં લેવા જેવી બાબત છે. જોકે અમે અમારા ખેતરની અંદર કાળી ચીકણી જમીન છે ફૂલ, એટલે અમે ત્રણ પિયત આપી અને ત્રીસ બત્રીસ દિવસ સુધી ત્રીસ બત્રીસ દિવસ સુધીની તાણ આપી અને પછી પિયત આપી. એટલે અમારે જો આ રીતનું કંઈક ફ્લાવરિંગ આવી જાય ત્યારે જ અમે પિયત ચાલુ કરી. હવે પાછું આને પાંચમું પિયત બારથી તેર દિવસ પછી આપશું, એટલે આમાં પોપટા લાગી જાય નામી અને વલે થઈ જાય ને ફૂલે એ રીતના આવી જાય છે. જે આ બધા ચણામાં આપણે ઇમેજ કર્યું છે. અને ફાલ ફૂલની કોઈ આપણે દવા હજી આમાં નાખી નથી, નાખશું તો વીડિયો બનાવશું, પણ નાખવાનો બહુ વિચાર છે નહીં મારો. અને જો ઓલી સાઈડ છે ને આગતરા ચણા છે, એનો વીડિયો મેં બનાવ્યો હતો, ચેનલમાં જઈને આગળ જોઈ લેજો. એ આનાથી આગતરા છે થોડાક, એટલે એમાં આ જ રીતના અમે ટ્રીટમેન્ટ કરેલી હતી. એટલે ચણાની અંદર ખાસ પાણીનું મહત્ત્વ છે. જો પાણી વહેલા તમે કાઢી નાખો તો એ નડે, અને છેલ્લે તમે કાઢી રાખો તો એ પિયતાને નડે, એટલે લાલ થઈ જાય. એટલે અમે અમારે અમે ખેતરની અંદર ત્રણ પિયત આપી અને પછી ત્રીસ દિવસ સુધી પાઈ નહીં. બાકી તમારા અનુભવ તમે કોમેન્ટમાં શેર કરજો કે તમે કઈ રીતના કરો છો. કે અમારે કાળી ચીકણી જમીન છે એટલે ભેજ મૂકે નહીં, એટલે ત્રણ પિયત આપીને પાંત્રીસ ત્રીસ પાંત્રીસ દિવસ સુધી તાણ ખમી જાય. અને જો આછોડી જમીન હોય તો થોડુંક વહેલું પિયત આપવું પડે, પછી એ તો ચણામાં જોવું પડે. અને હાથી આયકા પછી જો પિયત લીએ બહુ, એટલે ક્યારો ભરાતે વાર લાગે. ત્રીસ દિવસની તાણ છે.
એટલે ક્યારામાં વાર લાગે, વખીણ વાંકેલું હોય, આ બધા પ્રશ્નો થતા હોય. એટલે બે પિયત આપીને તમે જો આ રીતનો તાણ આપો, તમારું ઝાડવું ચણાનું વડું થયું ના હોય અને પિયત આપી દો, પિયત વહેલું એને આપવું જ પડે ફરજિયાત. અને જો એમાં મોડું કરો તો તાણ વધુ આવી જાય, એટલે એ પ્રશ્ન બને. એટલે ચણામાં અમે આ રીતની ચણાની માવજત કરી અને આ રીતની ટ્રીટમેન્ટ કરી, ત્રણ પિયત આપીને પછી તાણ દઈ દઈએ. હે તો હાલો, આ વિડીયોમાં, આજના વિડીયોમાં એટલું જ. હવે તમે કઈ રીતના કરો એ તમારા અનુભવ શેર કરજો કોમેન્ટમાં. અને વિડીયામાં ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને અન્ય મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને તમામ માહિતી બીજા ખેડૂત સુધી પહોંચી શકે. તો હાલો, મળશું આના પછીના નેક્સ્ટ વિડીયોમાં.